નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારામાં. આજે આપને બુટભવાની માતાજીનો ઇતિહાસ અને પરચાની વાત કરીશું, તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયો તમને તરત જ મળી જાય. શ્રી બુટભવાની માતાજીનું મંદિર અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના arnej ગામે આવેલ છે. ધોળકાથી 25 કિલોમીટરના અંતરે આવેલ આ મંદિર ઐતિહાસિક, રમણીય અને પ્રાચીન છે. માતાજીનો ઇતિહાસ જોઈએ તો બુટભવાની માતાજી ચારણકુળમાં સૌરાષ્ટ્રના ગીર પંચકના નેસડા બાયલ દેઠા ચારણ કુટુંબના હતા અને હિંગળાજ માતાના પરમ ભક્ત હતા. દેવલબા બુટભવાની માતાના માતુશ્રી હતા. બુટભવાની માતાને બલાડ માતાજી, બહુચર માતાજી એમ બે બહેનો હતા. ધંધુકા તાલુકાના રોજક ગામે આશરે 250 વર્ષ પહેલા માતાજી પ્રગટ થયેલા. તે સમયે મા બુટ ભવાનીનો ઉપાસક મેરિયો ભુવો થઈ ગયો. માતાજી તેના આ પરમ ભક્ત મેરિયા ભુવા સાથે પડદે વાતો કરતા હતા, ત્યારે મેરિયો ભુવો કહેતો હતો કે માતાજી, મને સાક્ષાત દર્શન આપો. માતાજીએ કહેલું કે હું તને સાક્ષાત દર્શન આપું તો તું મને નહીં ઓળખી શકે, અમે ચારણની દીકરી છીએ. ત્યારે ભુવો કહે છે કે મા, મને દર્શન આપો, હું તમને ઓળખી જઈશ. માતાજી ભુવાને વચન આપે છે કે હું તને સમય આવે દર્શન આપીશ. લાંબા સમય બાદ નવરાત્રી પ્રારંભ પહેલા મેરિયો ભુવો માતાજીની પૂજાનો સામાન લેવા રોજકાથી ધંધુકા પોતાનું બળદગાડું લઈને જતો હતો. તે સમયે ગાડાની સામે માતાજી ડોશીના સ્વરૂપે કંગાળ હાલતમાં આવીને કહેવા લાગ્યા, મને ધંધુકા લઈ જાઓ. ત્યારે ભુવાએ ના પાડી કે મારું ગાડું અબડાઈ જશે. તે જ દિવસે સૂર્ય આથમતા ભુવો પોતાના ગામ રોજકા પરત આવી રહ્યો હતો. ત્યારે માતાજી 16 વર્ષની સુંદરી રૂપે આવ્યા અને કહ્યું કે મને રોજકા સુધી લઈ જાઓ. ત્યારે મેરિયાએ માતાજી પર કુદૃષ્ટિ કરતા માતાજીએ ત્યાંનો વધ કર્યો અને ત્યાંથી માતાજી arnej ગામે આવ્યા. તે સમયે arnej ઘાટ જંગલોથી ઘેરાયેલું હતું. તે સમયે બ્રિટિશ ગવર્મેન્ટનો પડાવ હતો. arnej ગામના કારડિયા રાજપૂત સમાજમાં થયેલ કાળાભાઈ તથા ધોળાભાઈ માતાજીના ઉપાસક હતા. માતાજીએ તેમને સ્વપ્નમાં આવીને કહ્યું કે હું તમારા ગામના વડની નીચે છું, મને બહાર કાઢી મારું સ્થાપન કરો, હું બુટ ભવાની માતાજી છું. ત્યારે કાળાભાઈ તથા ધોળાભાઈએ માતાજીને કહ્યું કે ત્યાં તો બ્રિટિશ ગવર્મેન્ટની છાવણી છે, અમે વડને કાપી નાખીએ તો અમારા રાય રાય જેવડા ટુકડા કરી નાખે. તે સમયે માતાજીએ એક રાજાને સ્વપ્નમાં આવીને કહ્યું, તારા ત્યાં દીકરો જન્મશે, તેને જમણા પગે લાખાનું નિશાન હશે, ઘોડીને વછેરો આવશે અને તારા બાલા ઉપર ચકલી ફરકતી હશે અને તારો ફતેહ થશે, તો તું માનજે કે હું માતાજી છું. આમ સ્વપ્ન સાચું થતા રાજાએ માતાજીના કહ્યા મુજબ વડલા નીચેથી મૂર્તિ, ચોખા અને ચુંદડી મળી આવ્યા અને ત્યાં માતાજીનું સ્થાપન કરવામાં આવ્યું. રાજાએ ગાયકવાડ સરકાર પાસેથી arnej ગામ વેચાતું લઈ લીધું અને માતાજીને અર્પણ કર્યું. ત્યારથી arnej ગામ ઇનામી ગામ તરીકે પણ ઓળખાય છે. arnej ગામની 2400 એકર જમીન આજે પણ માતાજીના ચોપડે બોલે છે. 1954માં પંચાયત ધારો આવતા ગણોત પ્રથા તરીકે આ જમીન ગણોતિયાઓને મળેલ છે.
આ સમયગાળામાં અમદાવાદથી ભાવનગર રેલવે લાઇન નખાતી હતી, ત્યારે પાટા ઘણીવાર વેરવિખેર થઈ ગયા હતા. પછી ગામ લોકોના કહેવાથી સરકારે 1.25 રૂપિયો અને નાળિયેર માતાજીને ધરાવતા લાઇન નાખવાનું કામ આગળ ચાલુ થયેલું. ત્યારથી આજ સુધી ભારત સરકાર તરફથી માતાજીને વર્ષાસન આપવામાં આવે છે. આજે પણ જ્યારે રેલવે ત્યાંથી નીકળે છે ત્યારે વિસલ વગાડીને નીકળે છે. બુટ ભવાની માતાજી સોની, દરજી, બ્રાહ્મણ, વાણિયા, પટેલ, કારડિયા, રાજપૂત, દરબારો, નાદોડા રાજપૂત, પંચાલ, સુથાર, વાણંદ, ભરવાડ, હરિજન, વણિક એમ અલગ અલગ 34 નાતના કુળદેવી છે. માતાજીને રવિવારથી શનિવાર સુધી જુદી જુદી સવારી ઉપર બિરાજમાન કરવામાં આવે છે. arnej બુટ ભવાની શક્તિપીઠ તરીકે પણ પૂજાય છે. બુટ ભવાની માતાનું મંદિર આશરે 11 એકરમાં પથરાયેલ છે. દર પૂનમે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. 5 આરતી થાય છે. ચૈત્ર સુદ પૂનમે માતાજીની જન્મ જયંતિએ ભવ્ય લોકમેળો ભરાય છે. મંદિરમાં બાળ ક્રીડાંગણ પણ છે. અહીં ભક્તો માટે રહેવા તથા જમવાની ઉત્તમ સગવડ મંદિર તરફથી પૂરી પાડવામાં આવે છે. કેટલા લોકોને બુટ ભવાની માતાજીના સાક્ષાત્કારનો અનુભવ થયો છે? બુટ ભવાની માતાજીના પરચાની વાત કરું તો મુંબઈના જયશ્રી શાહ જ્યારે પરિવાર સાથે રતનપોળમાં શોપિંગ કરવા ગયા ત્યારે અચાનક તેમના પરિવારનો એક દીકરો ખોવાઈ ગયો. તેમને માતાજીની માનતા માની અને 5 કલાકમાં જયશ્રીબેનનો 7 વર્ષનો દીકરો રતનપોળમાંથી જ આંખની સામે મળી આવ્યો. આવા અનેક કિસ્સાને કારણે જયશ્રીબેને માતાજીની હાજરી હોવાની વાતને સ્વીકારી છે. વિભૂતિ શાહના કહેવા પ્રમાણે પૂર્વજો અને વડીલો કહેતા કે ખાલી યાદ કરો તો માતાજી તમારા તમામ કામ પૂર્ણ કરે છે. ઘણા પરિવારોમાં વડીલો અને પૂર્વજોના સમયથી એવી કિંવદંતીઓ છે કે માત્ર માતાજીનું નામ લો તો કામ પૂર્ણ થઈ જાય છે. આવા જ અનુભવ અનેક શ્રદ્ધાળુઓને થયા છે. માતાજીએ અનેક પરિવારને હાજરા હજુર દર્શન આપ્યા છે. એમાંનો એક પટેલ પરિવાર પણ સામેલ છે. પટેલ પરિવારે આ વિશે વાત કરતા જણાવ્યું હતું કે અમે 10 વખત ચાલતા સંઘ લઈ આવ્યા છીએ. માતાજીનો દીવો માનીએ એટલે બધું જ કામ પૂર્ણ થયું છે. મારા બેન નાના હતા ત્યારે પગનું કડું ખોવાઈ ગયું હતું. માતાજીને 6 મહિના બાદ યાદ કર્યા તો 6 મહિનામાં કડું મળી ગયું. આ માટે શ્રીફળની માનતા રાખી હતી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને રોજ આવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઈબ કરી લેજો.